તાપી નદીમાં શ્રીજીની મોટી પ્રતિમાઓના વિસર્જન પર પ્રતિબંધ મુકાતા હવે હજીરા અને ડુમસ ખાતે દરિયામાં શ્રીજીની પ્રતિમાઓ વિસર્જન કરાઈ છે. ત્યારે ડુમસ અને હજીરા ખાતે શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જન કરવામાં આવી હતી. સુરતમાં 10 દિવસ શ્રીજીની આરતી આરાધના કર્યા બાદ આજે મંગળવારે અનંત ચૌદશે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. હર્ષોલ્લાસ સાથે શ્રીજીની વિસર્જન યાત્રા કાઢવામાં આવી હતી, તો ભારે હૈયે ભક્તોએ શ્રીજીને અગલે બરસ તું જલ્દી આનાના નાદ સાથે વિસર્જન કર્યું હતું. તો તાપી નદીમાં મૂર્તિ વિસર્જન પર પ્રતિબંધ હોય અને ઓવારાઓ પર કૃત્રિમ તળાવો બનાવાયા હોય, જ્યાં નાની શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરાયું હતું, જ્યારે મોટી શ્રીજીની મૂર્તિઓનું ડુમસ અને હજીરા ખાતે દરિયામાં વિસર્જન કરાયું હતું. ડુમસ અને હજીરા ખાતે ઓવારાઓ બનાવી ત્યાંથી દરિયામાં શ્રીજીની મોટી મૂર્તિઓ વિસર્જિત કરાઈ હતી.
આજે હજીરા પોર્ટ પર રાધેકૃષ્ણ ગ્રુપ અને એમના સ્વયંસેવકો દ્વારા, કાર્યકર્તાઓ દ્વારા આજે અહીંયા ગણેશ વિસર્જનનો કાર્યક્રમ થઈ રહ્યો છે. અહીંયા 16 જેટલી ક્રેનો છે અને 16 જેટલી ક્રેનોમાં ખૂબ જ સારી રીતે ભક્તિભાવપૂર્વક શ્રીજી પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. વહીવટી તંત્રે પણ, પોલીસ તંત્રે પણ આ વખતે ખૂબ સારી કામગીરી કરી છે. ખૂબ સારી રીતે દરેકે દરેક નિર્ધારિત કરેલા રૂટો ઉપરથી ગણેશ ભક્તો પોતાની પ્રતિમા લઈને આવે છે અને ખૂબ સારી રીતે આ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. સુરત શહેરના ગણેશ ભક્તો, સુરત શહેરની પ્રજા પણ ખૂબ સારી રીતે આ શાંતિપૂર્વક માહોલની અંદર આ વિસર્જનની પ્રક્રિયા જોઈ રહી છે અને ખૂબ સારી રીતે વહીવટી તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા, સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા અને અહીંયા જે સ્વયંસેવકો છે એ સ્વયંસેવકો દ્વારા પણ ખૂબ સારી રીતે કામગીરી થઈ રહી છે.